Welcome to my YouTube channel Shailesh vlog. ફરી પાછું સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને આજે આવી ગયા છીએ આપણે શાંતિરામ બાપુની મઢીએ. અને અમારા તો આ કૌશિકભાઈ યુટ્યુબ આવે છે, અમારે વિશાલભાઈ તો યુટ્યુબ પાય છે.
માલા પોય જાય સર હાલ.
અને અહીંયા બનાવવાનું છે મંદિર. અત્યારે ઓટાનું કામ હાલે છે. અરવિંદભાઈ રેતી ચાલે છે અમારે. વિશાલ આઈન આમાં આવવા દે ભાઈ,
એટલી વેવ છે તો હુકાઈ દે પાછી.
તે પાછી પાઈ દેવું એને. હા, અમે માથે હાલે છે જેસીબી. ને અહીંયા છે બાપુની ચેતન શરણ સમાધિ. હવે ઘડીક જઈ યુટ્યુબ એવા, બરોબર ને વિશાલ? હાલે હવે જો હું કૌશિક ને રાઘવ કા કેસ કરી શકશો તમે? હે નહીં? હાલે કૌશિક, રાઘવ કઈ માથે ન જવા દેતો. કેમ છે વિશાલભાઈ?
તો કમ્પ્લીટ આવે છે.
અહીં નાની મોટી સેવા કરવી, બરોબર?
આ શૈલેષભાઈ સવારના કામ કરે છે અને સાંજ સુધી સેવા આજ કરવાના છે.
હા, સુધી રહેવાનું કઈ નક્કી નથી.
આ બધી ઈટો વ્યવવાની બધી.
હમણાં મારે જવાનું છે જેસીબી હાંકવા.
કોને
શું કે છે હરી?
કેમ થાકી જાય? હાલો હાલો ફટાફટ, એમ કઈ આ ઢીલું કામ નહીં હાલે.
મામા, તમે તગરામ બાવો છો?
તો ફાઇનલી જો કામ આપણે આનંદ ફાનંદમાં હાલે છે બાપાનું મંદિર બનાવવા માટે, સંત શ્રી શાંતિરામ બાપુનું મંદિર જૂના ગામ મોરસુપણા. તો તમે જોવો, આ છે બાપુની શરણ ચેતન સમાધિ. અત્યારે ઓટો બનાવવાનું કામ હાલે છે. હા, અમે માથે જેસીબી હાલે છે, તો આપણે ત્યાં જઈ ઘડીક જેસીબી હાલે ત્યાં. તો તમે કન્ટિન્યુ વિડીયો જોવો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરો.
ચા પીતા હોય.
એટલે પણ મને નથી ખબર. જો અમારા બાપભાઈ આનંદ ફાનંદમાં ચા બનાવે છે. આ બાપભાઈનો ચા બનાવવાનો વિભાગ છે. ધનસુખભાઈ, તમે શું કામ કરો છો?
અમે રોટલી બનાવવાની છે આગળ. રસોડાનું એનું ઈ કામ.
જો લોટ બાંધી દીધો છે ચકાચક, આમાં મૂકી દીધું છે શાક. શાક અમારે રાહુલભાઈ બનાવે છે.
રાહુલભાઈ મકવાણા.
ભાઈ, શાક હલાવી દેજો.
કઈ નાખવાનું હોય તો કહેજો બસ.
નહીં, ડન છે, બધું નાખી દીધું મીઠા સહિત.
હે, તારા નંબર મારે રાહુલ લખવું કે સુખો લખવું?
તમને આનંદ આવે એ લખો.
મારે સુખો લખવું.
આ બધી ધાર દોડી અને અહીંયા કરવાનું છે મેદાન ગૌશાળા માટે. અને આ છે અમારે મઢી શાંતિરામ બાપુનો આશ્રમ. આવા મોટા મોટા પાણા કાઢી નાખ્યા છે જેસીબી. હા, આપણે રેતી સળવા આવ્યા.
આ શૈલેષભાઈ તો હવારના છે.
વિક્રમભાઈ, હા, ઘડીક રહેવા દેજો. અત્યારે રેતી સળવાનું કામ હાલે છે.
કાંઈ વાંધો નહીં ભાઈ. હવારના રેતી સળા હે તો.
હા, ચાલુ છે.
હાલો.
ફાઇનલી સેવા કરવાની ઈચ્છા થઈ તો જોજો.
કારક કારક કઈ હોય સેવાનું હોય.
આવું કામ હાલતું હોય છે રોજ માટે. પી લ્યો, અગર પછી આમાં તો ખબર થાય પછી.
ખાવાની.
હા, હું એ જ કહું છું.
એવું એમ? હાલે આપો એટલે હાલો ફોટો પાડ.
હા, વિક્રમભાઈ કામ બહુ સારું છે. મેં અત્યાર સુધી કેટલા ટકા રેતી નાખી દીધી ખબર છે?
કઈ ઘટે જ નહીં એમ.
નહીં તો હેઠે વહી જા, સિમેન્ટ ઉપાડી કે વાય માથે આવે. હાલો નીચે જાઓ.
એમ ન કરવું. એટલે ઉતરો.
ના ના, નીચે જાઓ.
હાલે હાલ ભાઈ, હાલે ભાઈ, તું ને ઈ બે લ્યો, એમ હું મીરું ભાઈ.
હા હો.
જે ઉપાડે એવો છે ઈ.
હાલો.
હાલો હાલો, ભાગરો.
આની માથે ઘા કરવી.
ભાગજો.
આ કેટલા કિલોની આવે?
એલા શરત.
એકલો લઈ લે ભાઈ.
કન્યા રાખો, હાલો.
હા હો.
વજન વાળી છે હો.
વજન વાળી છે ને.